જય શ્રી કૃષ્ણ મિત્રો. મહાદેવનો મહિનો પૂરો થાય એટલે તેમના પુત્ર ગણપતિનું આગમન થાય. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચોથ. હમણાં બે દિવસ પહેલાં મારી સ્કૂલમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ માટીમાંથી બનાવવાની રીત શીખવવામાં આવી હતી અને માટીમાંથી ગણેશ મને પણ બનાવવાની ઈચ્છા થઈ, એટલે મિત્રો જુઓ હું પણ કેવી રીતે બનાવું છું. પહેલાં તો ગણપતિની બેઠક બનાવી અને ત્યાર પછી ગણપતિનું પેટ બનાવ્યું અને પછી આ રીતે માટીને બંને હાથથી વેલણ જેવો આકાર કરીને પગ બનાવ્યા અને ત્યારબાદ કમર પર બાંધવાનો કંદોરો બનાવ્યો અને વચ્ચે પેન્ડલ બનાવ્યું. અરે તેના પર ડિઝાઇન કરો એટલે સરસ મજાનું લાગે. જુઓ આ રીતે. હવે સ્ટીક આ રીતે લગાવીને ગણપતિના હાથ બનાવીને જોઈન્ટ કરી લેવાના અને ત્યારબાદ તેનો આકાર આપી દેવાનો. અને એક હાથે આશીર્વાદ આપે અને બીજા હાથમાં સરસ મજાનો ગણપતિ બાપાનો પ્રિય લાડવો બનાવીને હથેળીમાં મૂકવાનો. અને ત્યારબાદ માટી લઈને ગણપતિનું મસ્તક બનાવીને સૂંઢ આ રીતે બનાવવાની અને પછી આકાર આપી દેવાનો. અને પછી જનોઈ બનાવીને તેને પહેરાવી દેવાની અને તેરા તેના પર સરસ મજાની ડિઝાઇન કરી દેવાની. અને ત્યાર પછી કાન બનાવવા ગોળ થેપલી કરીને વચ્ચેથી કટિંગ કરીને મસ્તક સાથે લગાવી દેવાના. અને છેલ્લે મસ્તક પર શોભે એવો સરસ મજાનો ગણપતિ બાપાનો મુંગટ બનાવી દેવાનો. જુઓ આ રીતે. અને પછી તેના દાંત બનાવી દેવાના. જુઓ આ રીતે. તો છે ને મિત્રો, સાવ સહેલા માટીમાંથી બનાવવાના ગણેશ. તો મિત્રો, તમને મારા ગણેશજી કેવા લાગ્યા?